નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી સાવરકુંડલા પતંજલિ યોગ સમિતિના નેજા હેઠળ આર્ટ ઓફ લવિંગ લિવિંગ ડોક્ટર હેડગેવાર સેવા સમિતિના સ્વયંસેવકો તેમજ બ્રહ્મકુમારી સમર્પણ ધ્યાનના સંયુક્ત ઉપક્રમે ઉજવણી કરવામાં આવી. બહોળી સંખ્યામાં યોગ સાધકોએ ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પતંજલિ યોગ સમિતિ તાલુકા પ્રભારી જયેશ કણકિયા તેમજ મહિલા પ્રભારી હિના કણકિયાએ કર્યું. યોગાસન અને પ્રાણાયામ દ્વારા લોકોને સ્વાસ્થ્યની સમજણ આપી. આ કાર્યક્રમમાં ભાજપ મહિલા મોરચા પ્રમુખ નૈડાબેન કાપડિયા અને મહિલા મોરચા ઉપપ્રમુખ હિનાબેન કાણકિયાએ યોગ કરાવશું અને કરીશુંના સંકલ્પ સાથે ચા નાસ્તો કરી છૂટા પડ્યા. સાવરકુંડલામાં છેલ્લા પંદર વર્ષથી હિનાબેન અને જયેશભાઈ કાણકિયા દંપતી નિઃશુલ્ક યોગ ક્લાસ સવાર સાંજ ચલાવે છે. આ સેવાનો લાભ લેવા સાવરકુંડલાની જનતાને ખાસ વિનંતી. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.